એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં એ સારું છે હો. તારા મને તું કઈ શીખામણ આપવાની જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ, મર્યાદામાં જ છીએ અમે મર્યાદામાં જ છીએ સાહેબ. એને તો બધું કર્યું, નડે શકું, તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે હો, મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છી.
તમે એમ કહો છો એટલે નહીં, તમે એમ કહો કડીનો દુબળો એ થઈ ગયો.
આટલા રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છી.
હા,
તું લઠ્ઠા કુટુંબનો છી ને?
લઠ્ઠા કુટુંબનો હું.
30-35 વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ તો બોલે.
હા, બોલો
ગામમાં નહીં રહી શકીએ, નહીં રહી શકીએ.
બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
30 વર્ષ નહીં તો રૂબરૂ આવીએ તને કહીશ તો તું રૂબરૂ આવજે. આ બધી બધી બંધ કર, વધારે પડતું આપવા રે ભાઈ, આવું કામ કરો.
અમે તો હવ હવનું જ કામ કરીએ સાહેબ.
મેં તને ભાઈ ભાઈ કરી ભાઈ.